હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલા વટાણામાંથી મસ્ત મજાનો એક નાસ્તો. આજની રેસીપી બહુ સરસ છે. અત્યારે શિયાળો છે તો શિયાળામાં લીલા વટાણા બહુ સરસ આવતા હોય, તો આપણે લીલા વટાણામાંથી ઘણી બધી વાનગી બનાવતા હોઈએ. તો આજે આપણે લીલા વટાણામાંથી મસ્ત મજાનો એક નાસ્તો બનાવીશું, જે તમે મહિનો દિવસ સુધી સ્ટોરેજ પણ કરી શકો અને ગમે ત્યારે જ્યારે ઈચ્છા થાય ને ત્યારે તળી અને ખાઈ શકો તેવો મસ્ત મજાનો એક સ્નેક્સની રેસીપી છે. તો ચાલો આજની રેસીપી જોઈ લઈએ. લીલા વટાણામાંથી બનતો એક મસ્ત મજાનો નાસ્તો. આજે આપણે લીલા વટાણામાંથી સ્નેક્સ બનાવવાના છીએ, તો તેના માટે મેં અડધો કપ લીલા વટાણા લીધેલા છે. અત્યારે તો સરસ ફ્રેશ વટાણા આવે જ છે, અત્યારે સિઝન છે, તો આપણે વટાણામાંથી આપણે ઘણી બધી વાનગી બનાવતા હોઈએ. તો આજે આપણે એક વટાણામાંથી મસ્ત મજાની સ્નેક્સની રેસીપી હું બનાવીશ. તો અત્યારે મેં અડધો કપ લીલા વટાણા લીધેલા છે અને તેમાં હું સાત આઠ કળી લસણની ઉમેરી દઈશ. દરદરું પીસી લેવાનું છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, દરદરું પીસી લઈશું આને. આપણે આને ચેક કરી લઈએ. મેં આ રીતે દરદરું પીસી લીધેલું. આપણે આમાં પાણી કે કોઈ બી વસ્તુ નાખવાનું નથી, એમનામાં જ આપણે વટાણા અને લસણને પીસી લેવાનું છે આ રીતે. તો આપણે આ વટાણાનો પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે અને આ આપણે આમાં લસણ નાખેલું છે. જો તમે લોકો લસણ ના ખાતા હોય તો લસણ સ્કીપ પણ કરી શકો, લસણ ડુંગળીનો ઉપયોગ ના કરો તો પણ ચાલે. અત્યારે આપણે ડુંગળીનો ઉપયોગ નહીં કરીએ, કેમ કે આપણે આને લોંગ ટાઈમ સુધી રાખવા હોય તો તેમાં ડુંગળીનો ઉપયોગ નહીં કરવાનો, તો ખરાબ થઈ જશે ડુંગળી હશે ને તો. ગેસ ચાલુ કરી અને મેં પેન મૂકી દીધેલું છે અને આપણે તેમાં એક ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. આપણે આમાં તેલની કઈ જાજી જરૂર નથી, એક ચમચી એક જ ઉમેરવાનું છે. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જેટલું આખું જીરું આપણે ઉમેરીશું તેમાં, ને અડધી ચમચી જેટલા તલ ને ચપટી એક હિંગ, ને જે આપણે વટાણાની પેસ્ટ બનાવેલી છે ને તે ઉમેરી દેશું ને આપણે આને સાતળી લેશું. સેજ સેજ વટાણાની કચાશ દૂર થાય ને અડધી મિનિટ માટે એને સાતળવાનું છે. પછી અડધી મિનિટ પછી હું આમાં અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીશ. નાના બાળકો માટે બનાવતા હોય ને તો ના ઉમેરો તો પણ ચાલે, અને તમારે વધારે તીખું જોતું હોય તો વધારે પણ ઉમેરી શકો. અને અહીંયા હું પીઝા સિઝનિંગ અડધી ચમચી જેટલું ઉમેરીશ. મિક્સ હર્બ પણ ઉમેરી શકો અને પીઝા સિઝનિંગ પણ લઈ શકો, તેનાથી તેનો ટેસ્ટ બહુ સરસ આવશે. હવે અહીંયા હું પોણો કપ પાણી લઈશ. જે કપથી આપણે વટાણા લીધા છે તે જ કપથી આપણે પાણી લેવાનું છે અને પાણી આમાં બહુ ઝાઝું નથી લેવાનું, પોણો કપ જ લેવાનું છે.
પાણીનું માપ સરખું રાખવાનું. ને આમાં હું એક ચમચી જેટલું નિમક ઉમેરીશ. હવે આપણે આને સેજ ઉકળવા દેશું. ઉકળી જાય ને પછી આપણે આમાં સૂજી ઉમેરીશું. તમે જોઈ શકો છો, પાણી ઉકળી ગયું છે. હવે એમાં હું અડધો કપ રવો લઈશ. પરફેક્ટ માપ રાખવાનું, પોણો કપ પાણી અને અડધો કપ રવો. જાજુ પાણી હશે ને તો ચીપચીપું થઈ જશે અને જે આપણે રોલ બનાવીશું ને તે સરખા બનશે નહીં. હવે આપણે આને રવાને આમાં મિક્સ કરી દેશું અને ગેસ આપણે સ્લો કરી દેવાનો. અત્યારે રવો ઉમેરીએ ને પછી સરસથી મિક્સ કરવા માટે આપણે આને ડો જેવું થાય ને ત્યાં સુધી કૂક કરી લેશું. હવે તમે જો, સરસ કઠણ થઈ ગયું છે. મેં એને અડધી મિનિટ માટે કૂક કરેલું, બહુ જાજુ પણ કૂક નથી કરેલું, તો પણ સરસ આ રીતે ડોના ફોર્મમાં આવી ગયું છે. હવે ગેસ ઓફ કરી દેશું અને આપણે આને એક પ્લેટમાં લઈ લેશું અને હું એક વાસણમાં લઈ લઈશ. થઈ ગયું ને ડોના ફોર્મમાં અને હાથમાં ચીપકતું પણ નથી. આ રીતનું તમારે કટ કરવાનું, એટલે જ પાણી ઓછું નાખવાનું. બહુ જાજુ પાણી નાખશો ને તો આ હાથમાં ચોટશે અને ઢીલું ઢીલું રહેશે. આવી રીતે બનાવશો તો જો હાથમાં નથી ચોટતું. હવે આપણે આ ડોમાં મેં એક નંગ બટેટું બાફેલું લીધેલું છે, તેને આપણે ખમણીથી ખમણી અને એમાં ઉમેરી દેશું. અને બટેટું ઠંડુ થઈ જાય ને પછી જ આપણે આમાં ઉમેરવાનું, ગરમ ગરમ નથી ઉમેરવાનું. આમાં હું થોડાક લીલા ધાણા ભાજી ઉમેરીશ. બધું સારી રીતે આમાં મિક્સ કરી લેશું. આમાં તમારે ચીઝ ઉમેરવું હોય તો ચીઝ પણ ઉમેરી શકો. હવે આપણે આને એકાદ મિનિટ માટે સરસથી આમ ગૂંથી લેશું, જેથી કરીને બધું સરસ મિક્સ થઈ જાય. તમને એમ લાગે કે બહુ ઢીલું ઢીલું થઈ ગયું છે અને હાથમાં બહુ ચોટે છે, તો તમે આમાં ચોખાનો લોટ અથવા તો કોર્નફ્લોર ઉમેરી શકો. તો એકાદ ચમચી જેટલો ઉમેરવાનો, બહુ ઝાઝો નહીં ઉમેરવાનો. તમે જો, મસ્ત ડો જેવું બનીને તૈયાર થઈ ગયું ને. આપણે આમાંથી એક લુવો લેશું, મોટો રોલ કરી લેશું. તેનો પાતળો અને મોટો, તમારે જેવા શેપના બનાવવા હોય ને તેવા શેપના તમે બનાવી શકો. અને એવું લાગે કે ચોટે છે, કોર્નફ્લોરનો પાવડર તમે નાખી શકો. આ રીતે બધા રોલ બનાવી અને હું તૈયાર કરી લઈશ. તમે જોઈ શકો છો, જો જરા પણ ચોટતો નથી. પાણીનું માપ સરસ રાખશો ને એટલે જરા પણ ચોટશે નહીં. અને સાઈડમાં આપણે તેલ પણ ગરમ મૂકી દેશું. આપણે સ્નેક્સ બનાવી લઈએ ને ત્યાં તેલ પણ ગરમ થઈ જાય, એટલે સીધા તળવાના જ રહીએ. તમે ચોરસ કરી શકો, આ રીતે ગોળ રાઉન્ડમાં કટ કરી શકો, તમને જેવો શેપ પસંદ હોય ને તેવો તમે કરી શકો. રોલ્સ બધા બનીને તૈયાર થઈ ગયા. ઉપર હું થોડો કોર્નફ્લોરનો પાવડર છાંટી દઈશ. જે કોર્નફ્લોરનો પાવડર છાંટેલો છે ને તેની ઉપર સરસ લગાવી દેવું. બહુ જાજો પણ નથી લગાવવાનો, થોડો થોડો ઉપર છાંટી જ દેવાનો. આ રીતે બધી બાજુ કોટિંગ કરી દેશું અને હવે આપણે આના કટ કરી લેશું. નાના નાના આવી રીતના કટ કરી લેશું. તમને જેવો શેપ પસંદ હોય તેવો તમે કરી શકો. હવે આપણે આને આ રીતે પ્રેસ કરી દેશું, જેથી કરીને ચોરસ સરસ થઈ જાય. સાવ પતલા પણ નહીં અને સાવ જાડા પણ નહીં. આ રીતે આપણે તેના બધાનો શેપ આ રીતે આપી દેશું. સાઈડમાંથી સહેજ સહેજ પ્રેસ ઉપરથી કરશો ને એટલે સરસ ચોરસ શેપ એનો આવી જશે, જે દેખાવમાં પણ સરસ લાગે એટલા માટે. બાકી તો તમને જેવો શેપ આ રીતે આમ સીધા પણ તળી શકો, જેવા પસંદ હોય તેવા તમે તળી શકો. પોલા પોલા હાથે જ પ્રેસ કરવાનું, બહુ પ્રેસ નથી આપવાનું.
આ રીતે તમે ગોળ રાઉન્ડ કરીને આ રીતે ઉપરથી સહેજ સહેજ પ્રેસ કરશો ને એટલે સરસ વ્યવસ્થિત ચોરસ બનીને સરસ તૈયાર થઈ જશે. જે રીતે આપણે પેલા રોલમાં કોર્નફ્લોરનો પાવડર લગાવેલો તે જ રીતે હાથેથી સહેજ બધી બાજુ ફેલાવી દેશું. આ સ્નેક્સ ફટાફટ બની જાય તેવા છે અને ટેસ્ટમાં તો બહુ સરસ લાગે. આ રીતે હવે હું પાછા એને કટ કરી લઈશ. લીલા વટાણાની સિઝન છે તો આપણે લીલા વટાણામાંથી ઘણી બધી વાનગી બનાવતા જ હોઈએ. તો આ આ સ્નેક્સ બનાવશો તો તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકશો. બહુ મસ્ત બનીને તૈયાર થાય છે. જો આ રીતે હવે હું બધા બનાવીને તૈયાર કરી લઈશ. હવે આપણા સ્નેક્સ બનીને તૈયાર થઈ ગયા છે. તમે જો કેટલા મસ્ત બનીને તૈયાર થયા છે. હવે જો તમારે સ્ટોરેજ કરવા હોય ને તો આ બધી પ્રોસેસ થઈ જાય પછી હવે તમારે આને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને ફ્રીઝરમાં મૂકવાના. ફ્રીજમાં નહીં, ફ્રીઝરમાં તમે સ્ટોરેજ કરી શકો. ત્રણ બે ત્રણ મહિના સુધી આ ચાલે. તો અત્યારે તો આપણે આપણે સ્ટોરેજ નથી કરવાના, આપણે તાને સીધા અત્યારે તળીશું જ. અને ઉપર કોર્નફ્લોર લગાવી દીધો જેથી કરીને તે તેલમાં જઈને જરા પણ ખુલશે નહીં. ખુલતા તો નથી જ, પણ તોય પણ સેજ કોર્નફ્લોરનો પાવડર લગાવી દેવાનો. તો હવે આપણે આને તળી લઈએ. આપણે તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે એના ઉપર છાંટવાનો મસાલો બનાવી લઈએ. તેના માટે એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર લેશું, એક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, અડધી ચમચી જેટલી દળેલી ખાંડ અને અડધી ટીસ્પૂન થી પણ ઓછું ધાણા જીરું પાવડર. આ બધી વસ્તુને આપણે આમાં મિક્સ કરી લેશું. આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. આમાં હું નિમક નાખતા ભૂલી ગઈ હતી. અડધી ટીસ્પૂન જેટલું જ નિમક ઉમેરવાનું છે, બહુ જાજુ નથી. તમારે આમાં સંચર પાવડર ઉમેરવો હોય તો તે પણ તમે ઉમેરી શકો. હવે આપણે આને નિમક પાછળથી ઉમેરેલું તેને પણ આમાં મિક્સ કરી લઈએ. તો આપણે આ આમાં છાંટવાનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. આપણે એક નાખીને જોઈએ, જો ફટાફટ ઉપર આવી જાય. હવે આપણે જે આ સ્નેક્સ બનાવેલા છે તેને તળી લેશું. તેલ આપણે મીડિયમ રાખવાનું છે, સાવ ધીમું પણ નથી રાખવાનું અને સાવ ફાસ્ટ પણ નથી રાખવાનું. સાવ ધીમું રાખશો ને તો જે આપણે આ સ્નેક્સ આમાં તળીશું ને તે ખુલી જશે અને ફાસ્ટમાં તળીશું તો ઉપરથી એનો કલર આવી જશે અને અંદરથી ક્રિસ્પી નહીં બને. આપણે આને મીડિયમ ગેસ ઉપર સરસ ક્રિસ્પી થાય ને તેવા તળી લેશું. મેં આને બે મિનિટ માટે તળી લીધા, સરસ ક્રિસ્પી થઈ ગયા. તમે જો, આપણે આને બહાર કાઢી લેશું. તમે જો કેટલા સરસ ક્રિસ્પી છે, તેનો અવાજ પણ સરસ આવે. આ રીતે હું બીજા પણ તળી લઉં. જેટલા એકાર આવે તેટલા ઉમેરી દેવાના. આપણે આને પણ મીડિયમ ગેસ ઉપર સરસ ક્રિસ્પી થાય ને તેવા તળી લેશું. હવે આ પણ સરસ તળાઈને તૈયાર થઈ ગયા છે, સરસ ક્રિસ્પી થઈ ગયા છે. હું ગેસ ઓફ કરી દઈશ અને આને બહાર કાઢી લઈશ. પછી આપણે આ સ્નેક્સ તળાઈને તૈયાર થઈ ગયા છે તેના ઉપર હું જે આપણે મસાલો બનાવેલો છે ને તે છાંટી દઈશ. તેને સારી રીતે આમાં મિક્સ કરી લેશું. ને બાળકો માટે બનાવતા હોય તો મસાલો ના છાંટો તો પણ સરસ લાગે. તો જે આપણે આ સ્નેક્સ બનાવેલા છે તે આપણે સર્વ કરીશું. તો મસ્ત મજાના એકદમ સરસ ને તેમાં મસાલો પણ સરસ આ રીતે ચોટી જશે, તમે જો. અને એકદમ સરસ ક્રિસ્પી અને એકદમ સરસ અંદરથી સોફ્ટ, તમે જો.
આપણે એક આમ ખોલીને પણ જોઈએ, એકદમ સરસ અંદરથી સોફ્ટ અને એકદમ પોચા પોચા ને ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી કરારા. તો મસ્ત મજાને આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો તૈયાર છે લીલા વટાણામાંથી બનતા સ્નેક. જો તમને આજની આ રેસીપી સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને દબાવી દેજો, જેથી કરીને મારી નવી નવી રેસીપી તમને રોજ મળતી રહે. તો મસ્ત મજાના એકદમ સરસ ટેસ્ટી એવો આપણો આ લીલા વટાણામાંથી બનતો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો તૈયાર છે લીલા વટાણાના સ્નેક.